આજે તો હતી મારા બેસ્ટની દીકરીની છઠ્ઠી. જો આપણે છે ને છઠ્ઠીમાં પહોંચી ગયા, ત્યાં જઈને છે ને એક તો જલેબી ખાવાની હોય ને એટલે મજા જ આવી જાય. જો પહેલાં છે ને આપણે જઈને તરત ડેકોરેશન હતું ને ત્યાં હું તો સીધી રૂમમાં જ વહી ગઈ. રૂમમાં ગઈ એટલે ડેકોરેશન તૈયાર હતું, એટલે ડેકોરેશનમાં પછી આપણે વિડીયો ઉતારી લીધો. વિડીયો ઉતાર્યો ત્યાં તો એના કાકા કે એ કે લે, એ કે બહુ મોડા આવ્યા કે ડેકોરેશન કરતો. તો મેં તો કીધું, મેં કીધું ફોન ન કરાય તો હું તો વહી આવે ડેકોરેશન કર, પણ થઈ ગયું હતું એટલે આપણે કાંઈ વાંધો નહીં. જઈને તરત આપણે તો હું વિડીયો ઉતારી લીધો. પછી મેં કીધું હવે તો દીકરીને લાવો, પછી આપણે હોડ આવી પછી વિડીયો ઉતારી. તો એ કે હજી તને ચણિયાચોળી પહેરાવાની છે. એના કાકા ચણિયાચોળી લાવ્યા હતા. જો ડેકોરેશન છે ને ફૂલડાનું બહુ મસ્તીનું બનાવ્યું હતું અને એમાં છે ને ફુગાને એવું લગાડ્યું હતું સાઈડમાં દિવાલે. જો તમે જોઈ શકો છો, આ ફુગાને એવું લગાડશે. હવે આવશે આપણી રાધિકા. જો એનું નામ તો દિવ્યાંશી પાડ્યું છે, આમાં દ્રષ્ટિ લખેલું છે, પણ એ દિવ્યાંશી પાડે છે ને આપણે તો રાધિકા, રાધિકા એટલે રાધિકા.